બનાસ ડેરી ચૂંટણીને લઈને દૂધિયું રાજકારણ ગરમાયું, ત્યારે બનાસડેરીની ચૂંટણી જીતવા હરિભાઈ ચૌધરી, અણદાભાઈ ઉતર્યા મેદાને. બનાસના દૂધ ઉત્પાદકોના પરસેવાની કમાણીનો વહીવટ કરવા દૂધિયા રાજકારણમાં પગ પેસારો કરવાનું બે અલગ ચહેરાઓ જોડાયા, ત્યારે બનાસના દૂધ ઉત્પાદકો તેમજ સભાસદો શંકરભાઈ ચૌધરીની માંગ કરી રહ્યા છે. બનાસ ડેરીની ચૂંટણી બાબતે બોર્ડ ઓફ ડિરેક્ટર થરાદ વિભાગ તરીકે પરબતભાઈ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું, તો થરાદ વિભાગ ડિરેક્ટર તરીકે પરબતભાઈ પટેલ બિનહરીફ થાય તેવા સંકેતો.
મિત્રો, અત્યારે બનાસ ડેરીની ચૂંટણી ડિરેક્ટરનો ફોર્મ ભરવાની આજે છેલ્લી તારીખ છે. મેં પણ આજે થરાદ વિસ્તારમાંથી ઉમેદવારી નોંધાવી છે. અમારા બધા જ મતદારો 122, 122માંથી મોટાભાગે બધા હાજર હતા અને બધાએ જાહેરમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય કે જે કોઈ માનવાવાળા, બધાએ મિત્રો સમર્થન આપ્યું છે કે તમે એક જ ઉમેદવારી કરો. એટલે મને એમ લાગે છે કે મારી તો એની થાય તો આખું જિલ્લાનું નિયામક મંડળ 100% બિનહરીફ થશે. કેમ કે ડેરીમાં મને લાગતું હતું કે ક્યાંય હરીફાઈ થાય અને સાથે સાથે બધા ફોર્મ તો ભરશે, પણ પાર્ટી જ્યારે મેન્ડેટ આપે ત્યારે ભારતીય જનતા પાર્ટીને સામે મારી દ્રષ્ટિએ બીજો કોઈ અત્યારે લડશે નહીં, એવો વ્યક્તિગત મારો અભિપ્રાય છે અને બધાને શુભેચ્છાઓ. આભાર.